એક જ પાર્ટીનો કાર્યકર હવે બીજી નવી પાર્ટી ઊભી કરશે, એટલે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર બીજી નવી પાર્ટી બનાવશે એવું એક નિવેદન આવી રહ્યું છે. સળગતો વિવાદ છે, લોકસભાની ચૂંટણી છે, અનેક વસ્તુઓ સાંભળવા મળશે, અનેક વસ્તુઓ એવી સાંભળવા મળશે કે ક્યારેક સાંભળી જ ના હોય, ક્યારેક રમૂજ થઈ જશે તો ક્યારેક ઉગ્ર થઈ જશે તો ક્યારેક સળગતો પ્રશ્ન થઈ જશે. એક કાર્યકર્તા જેનું નામ અરવિંદભાઈ છે, તેઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, પરંતુ હવે તે નવી એક પાર્ટી સ્થાપવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અરવિંદ સિંધા એક નવી પાર્ટી બનાવશે અને આ પાર્ટીનું નામ હશે ભાજપા એસ. અરવિંદ સિંધાનું નિવેદન સામે આવ્યું છે. શ્યામાપ્રસાદ મુખર્જી, જેઓ કોંગ્રેસના નહેરુજીના સમયે એક મંત્રી હતા, હિન્દુ વિચારધારા અને ભારતીય જન જનસંઘની સ્થાપના પણ તેઓએ કરી હતી. ભાજપ અને કોંગ્રેસના નારાજ કાર્યકર્તાઓને અમે પાર્ટીમાં સ્થાન આપીશું. ભાજપના અસંતુષ્ટ કાર્યકર્તાઓ અમારો સંપર્ક અમારા સૌ સંપર્કમાં છે. ભાજપની ભગીની સંસ્થા આ ભારતીય જનસંઘ પાર્ટી હશે. મને પણ વાઘોડિયા વિધાનસભા Media ઇન્ચાર્જ પદેથી કહ્યા વગર હટાવી દેવામાં આવ્યો છે. તમામ નિવેદનો તેઓના જ છે. હાલ અગિયાર ઉમેદવારો મૂળ કોંગ્રેસી છે અને અપક્ષ હોય તેવા લોકોને ભાજપ ટિકિટ આપી છે. કોંગ્રેસમાં ભાજપના કાર્યકર્તા આવે તો તેમને સ્થાન આપવામાં આવે છે. ભાજપના હાલના સંગઠનની કાર્યશૈલીથી કાર્યકર્તાઓમાં અસંતોષ છે. આવી તમામ પોતાની એક અંદરની આગ અરવિંદ સિંધાએ Media સમક્ષ ઠાલવી છે.
આ એક હમણાં લોકસભાની જે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન જે સીટો ફાળવવામાં આવીને એમાં ભાજપના મૂળ કાર્યકરો, પાયાના કાર્યકરોને અન્યાય થઈ રહ્યો છે તેવું દરેક શહેર જિલ્લામાં થઈ રહ્યું છે. તમે સાબરકાંઠામાં જોયું હશે કે મૂળ કાર્યકરો ગઈકાલે બે હજાર જેટલા વિરોધ કરી રહ્યા હતા, સીટ ચેન્જ થઈ. બરોડામાં જોયું હશે અપક્ષ ગોત્રના રંજનબેનની સીટ ચેન્જ થઈ, મૂળ કાર્યકરોએ વિરોધ કર્યો હોવાથી. તો આવી રીતના સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, બધે થઈ રહ્યો છે. તો તેને અનુલક્ષીને અમે આજે સવારે એક નિર્ણય લીધો કે આપણે ભારતીય જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદજી, જે કોંગ્રેસમાંથી આવ્યા હતા અને આ હિન્દુ વિચારધારાને લીધે સ્થાપના કરી હતી ભાજપાની, એટલે અમે એક શ્યામાપ્રસાદ મુખર્જીની ટીમ એટલે એસ ભાજપા એસની સ્થાપના કરી છે, જેથી કરીને ભાજપાના મૂળ કાર્યકરોને અન્યાય ના થાય અને કોંગ્રેસમાંથી આવેલાને અન્યાય ન થાય. એનું અમે ચૂંટણી પંચ પાસે અમે રજૂઆત કરીશું અને રજિસ્ટ્રેશન માગીશું, હાથમાં કમળ એવું નિશાન પણ માગીશું અને આવનારી કોર્પોરેશન વિધાનસભાની ચૂંટણીમાં અમે ઉમેદવાર પણ ઊભા રાખીશું.
આ વિધાનસભામાં, વાઘોડિયા વિધાનસભામાંથી જે જવાબદારીમાંથી તમને મુક્ત કર્યા તેને લઈને જ આ વિચાર આવ્યો?
ના ના, એ તો ગયા અઠવાડિયા એ લોકોએ નિર્ણય લીધો હતો કે તમને અમે પ્રદેશમાં પોસ્ટ આપીશું એવું કીધું હતું, પરંતુ એક અઠવાડિયાથી અમે જે આ રીતના મૂળ કાર્યકરોને, કોંગ્રેસી કાર્યકરોનો જે અસંતોષ જોઈ રહ્યા છે ભાજપમાં, એને એક કંટ્રોલ કરવા માટે એક આ નિર્ણય લીધો છે.
કોઈ પ્રદેશના નેતાઓ સાથે આ વાતચીત થઈ છે?
ના ના, આજે સવારે અમને વિચાર આવ્યો અને અમે મૂક્યો અને અમે સ્થાપના કરી દીધી.
ભાજપના આનાથી કેટલો ફાયદો થશે કે કેટલો વિરોધ?
હા, ભાજપનો આમાં શું છે કે એક મૂળ શાખ જે અત્યારે થોડી ડાઉન થઈ રહી હતી, લોકોનો યાની ઉત્સાહ નથી, એમાં આ બાબતે એક ઉત્સાહમાં વધારો થશે ચૂંટણી કરવા.
માનો છો કે આના કારણે ભાજપને વિરોધ થશે? કારણ કે કોની સાથે તમારી વાતચીત નથી, તમારા તમે જ નિર્ણય લીધો છે.
હા, ભાજપાનો વિરોધ બાબતે નથી. આજે મારે જવું હોત તો હું કોંગ્રેસમાં જાત, આપમાં જાત, પરંતુ આ ભાજપા એસ એ શ્યામાપ્રસાદ મુખર્જીની વિચારધારા, સ્થાપકની વિચારધારા હેઠળ એક આ પગલું લીધું છે.
બિલકુલ. આવનારી ચૂંટણીમાં ઝંપલાવવાના કે પછી?
હા, આવનારી ચૂંટણીમાં ચોક્કસ હવે પછી બે વર્ષમાં કોર્પોરેશન આવી રહી છે, એમાં અમારા ઉમેદવારો રહેશે, એટલે સાથી પક્ષની ભૂમિકા ભજવીશું અમે.